જય શ્રી રામ મિત્રો, તો આપણે અગાઉ વિડીયો મેકેલો હતો ઉકાભાઈ કોળીનો, જેઓ મનસુખભાઈને કહી રહ્યા હતા મને મારો છોકરો સાચવતો નથી અને જમવાનું પણ નથી આપતો. અને આજે ઉકાભાઈનું કૌભાંડ બહાર આવ્યું. મારા બાપા અડધી ઉંમરની છોકરીઓને ઘરે રાખે છે અને રાસલીલા કરે છે તેવું ઉકાભાઈનો છોકરો વિવેકભાઈ કહે છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
પહેલી તારીખ પહેલી માર્ચના દિવસે એક વિડીયો ઉતારેલો, જે મનસુખભાઈ થકી વિડીયો વાયરલ થયેલો છે સોશિયલ મીડિયામાં. એના અનુસંધાનમાં મનસુખભાઈને મળવા આવેલા છીએ. જે વિડીયોની જાણ જે લોકો અમને ઓળખે છે અને જે લોકો મારા ફાધરને પણ ઓળખે છે, એ લોકોને ખબર છે કે આ વિડીયો કેટલી હદે સાચો છે અને કેટલી હદે ખોટો છે.
આપણે
એના અનુસંધાનમાં મનસુખભાઈને મળવા આવેલા છીએ અને ત્યારબાદ એમ એમની સાથે જે રહેશે, જેના થકી પ્રોબ્લેમ છે, જેના થકી સમસ્યા ઊભી થઈ છે, એ માણસોને પણ અમે સાથે લઈ આવેલા છીએ. જયરામભાઈ ચેટાભાઈ મકવાણા, ગામ વઢવાણાથી છે.
જય ભીમ મિત્રો, જો કે આજે લખતર તાલુકા, હા લખતર તાલુકાના ભડવાણાથી પહેલી તારીખ પહેલી માર્ચના રોજ જે બાપાનું નામ શું કીધું,
હમ
ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા,
ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા, જેને કીધું મને મારા દીકરા હાચવતા નથી અને મને મારા બાળકોએ કાઢી મૂક્યો છે, મને રાખતા નથી અને કોઈ દીકરીઓ મને રાંધી દે તો પ્રોબ્લેમ છે. પણ ઈ બાપા જે છે એ ઈ બીજા કોઈ એમના જે કુટુંબિક થાય છે એમના દીકરાની વહુ છે અને ઈ ત્યાં ખુલ્લે આમ એની સાથે હારે રાખે છે.
એ દીકરી કોકના ઘરની વહુ છે,
એટલે એની અંદર એવી જો કે પચીસ ત્રીસ બાઈ વારે આ બાપાએ આવું ચારિત્રહીન કૃત્ય કરેલ છે. અને આ બાપા એના અંગત મિત્ર છે જેની હારે ચોવીસ કલાક રાત દી ભેગા રહે છે અને પચાસ વર્ષથી એની હારે રહે છે અને આના અંગત મિત્ર છે.
બહુ નહીં પચાસ વર્ષ.
એટલે બાપા તમે કયો કે આવું તમે તમારા નજરે કેટલું ભાળેલું, વાત કરો તમે.
ઘણી વાર ઘણી વાર આજકાલ કરતા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી હું જેના ચારિત્ર રહ્યો ને જોતો જ આવતો હતો કાયમની માટે.
હા, હમ
હું એને કહેતો કે ભાઈ તું આમાંથી તારા છોકરા તારા છોકરા જુવાન થયા, હવે આ બધું તું છોડી દે, છોડી દે.
મોબાઈલમાં મોબાઈલ આમ ઓલી બાજુ જો તમે.
તો કે તો કોઈ વાંધો નહીં. છોકરા મોટા થયેલા, પરણાય પણ થયેલા, છોકરા ઘરે વહુવારું આવીએ,
છોકરા કોને પરણાવેલા છે? મારા કાકાએ.
ઘરે વહુવારું આવ્યો, છોકરાથી આ બધું ન જીરવાનું, છોકરા બહાર નીકળી ગયા. ત્યાર પછી આના ખેલ તો વધતા જ ગયા, વધતા જ ગયા કાયમની માટે. આવી એકની કેટલી ના એ ભવિષ્ય બગાડ્યા હતા. ખુદની બૈરીને મારી નાખી આ આ બાબતમાં. શું એને બહારના કોન્ટેક્ટમાં એની બૈરીને વચમાં રાખતો નહીં. બૈરીમાં સહમત ન થાય તો એને તો એમ નવસથી કરીને મારતોય આ છોકરાની હાજરીમાં. એ બૈ ખુદ ના પાડે કે કોઈ અંદર છોડાવવા આવતા નહીં, હું નવસથી છું.
આવા તો આ ભાઈના કાયમથી ખેલ ચાલુ છે, કાયમથી. અત્યારે પાંચ વર્ષથી આ કોઈ છોકરી લાવીને બેસાડી. હવે એમ કહે છે કે આ મારા માછિયા ભાઈની છોકરી છે અને રસોડું બનાવવા આવી છે, તો રસોડું અઠવાડિયું દસ દી પંદર દી બનાવવાનું હોય કે પાંચ પાંચ વર્ષ રસોડા ન બનાવવાના હોય. શું કહેવાય?
એટલે ઈ જે જે છે એ ભાઈની વહુ છે, એનું નામ શું છે ભાઈ? સુરેશભાઈ. તમે આ બાજુ પાછળ આવો. આ જે ભાઈ છે એમના સગા ભાઈના ભાઈની ઘરવાળી છે અને ઈ બેને એના ઘરવાળા માથે કેસ કર્યો છે અને એની પાસેથી ખોરાકીના પૈસા લઈને આ બાપાના બે મોજ કરે છે. એવું ભાઈ આમના ભાઈની વહુ છે અને એ ક્યાં ગામની દીકરી છે? દેવચરાડીની દીકરી છે.
તારી નારાયણભાઈ પોપટભાઈ રોજાસરાની દીકરી છે.
નારાયણભાઈ પોપટભાઈ રોજાસરા
પોપટ પોપટભાઈ નારાયણભાઈ રોજાસરા,
એમની દીકરી છે અને કયું ગામ છે એમનું?
દેવચરાડી.
દેવચરાડી. એટલે આ જે કઈ આજે ઈ બાપા જે આવ્યા હતા ભાઈ મને મારા દીકરા હાચવતા નથી, પણ એની જે કુટેવ છે, જેના કર્મ ખરાબ હોય, આ કર્મ થકી માણસને ભોગવવાનો વારો આવતો હોય છે. એટલે એમના દીકરા જે આજે છે ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા ભડવાણાથી, ઈ અહીં આવ્યા હતા, મને મારા દીકરા રાખતા નથી અને રોવા માંડ્યા હતા અને અમારા આશ્રમમાં રહેવા રાખવાની વાત થઈ હતી. પણ આજે આ લોકો અહીં મારી પાસે આવ્યા અને એનું જે કાંઈ ફોટા વિડિયા એવું બધું એમને આપ્યું છે. એટલે આ વિડિયાના માધ્યમ થકી હમણાં એક બેનનું પણ રેકોર્ડિંગ રજૂ કરશું અને બાપાને પણ હમણાં રિંગ કરશું અને એનું હમણાં પર્દાફાશ કરશું. જય ભીમ. બનો એટલે આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આજ મારા ઘરે આવ્યા છે. આજે તારીખ છે સિત્તાવીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ આજે મારા રૂબરૂ મુલાકાતે આવ્યા છે. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલે વિડીયો મિત્રો શેર કરજો, જેથી કરી અને આવું કોઈ કૃત્ય હોય તો એની માટે પર્દાફાશ માણસ પોતે બોલી અને રોવાય, પોતાના દીકરાઓને બીજાને સારું સારું બોલતા હોય છે, પણ જેની પર્દાફાશ ક્યારે થાય કે જેની એક ઓડિયો વાયરલ થાય ત્યારે એનું સત્ય હકીકત બહાર આવતું હોય છે. કાદવમાં પથ્થર નાખો ને તો કીચડ બહાર આવે, એમ આને પથ્થર નાખ્યો તો આજે બાપાનું કીચડ જે બહાર આવ્યું છે ઉકા બાપાનું. સાંભળો ભડવાણાથી. જય ભીમ, નમો બુદ્ધાય.
ભાઈ
બાપા ફોન તો ઉપાડો.
બાપા પણ મજા નથી તે ઊભો થતા થતા પાછો ફોન ખરાબ છે, આમ ઉપર તો નથી જતો.
ઠીક ઠીક. ઓલા તમારા છોકરાએ કંઈક મારી વિરુદ્ધ અરજી કરી
શું
કે કંઈક લફડા છે ને આમ છે ને તેમ છે ને એવું બધું કહે છે.
તો મને બોલાવજો, જે જવું હોય તે ગમે કઈ પણ હોય તો.
હા, એટલે એવું બધું હતું. તો મેં કીધું કંઈક તમારે એમાં અરજીમાં લખ્યું છે કંઈક સોનલ બેન કરીને છે એને કે કંઈક રાખીને બેઠા છે.
ના ભાઈ, તો મારા ભાઈની દીકરી, મારા માસીની દીકરાની દીકરી.
હા, એટલે મેં કીધું આપણે છે ને મારે એક એવિડન્સ એના માટે લેવું, તો મેં કીધું છે ને આ કદાચ કંઈક અરજી બરજી એના માટે જવાબ દેવો પડશે. તો એ સોનલબેન હોય તો એની હારે મને વાત કરાવડાવી દો ને, નકર હું છે ખોટું મારે ધક્કા થાય ને એવું થાય.
ના એ તો પણ મનસુખભાઈ, એ મારા માસીના દીકરાની છોકરી છે ને એને તકલીફ છે
હું આપણે અત્યારે અને આ આપણી અંગત વાત છે એ આપણે બચાવ માટે એ કરવું પડે, કેમ કે આપણે વિડીયો વાયરલ કર્યો છે.
પણ હા એ વાત સાચી, પણ એ અત્યારે અહીં રહેતી નથી. એ આ ડખો છે ને અમારે બે બાપ દીકરાને, તે દુની અહીંયા વહી જાય છે.
હા હા, ના એના એ ખોટી વાત છે અને અરજીમાં બધું સ્પેસિફિક લખ્યું છે દાદા. તમે વાતો કરો, તમે યાર ગપ્પા પાછા તમે તમે પછી અમારી વફાદારી ન કરો.
તો પણ
એટલે તમે તમારી યાર હું તે દી તમને કહેતો હતો તમારે મને ટેકો દેવો હોય તો જ હું વાયરલ કરું.
પણ પણ તો તમે તમ તારે ગયો ક્યારે કયો તારે મારા ભાઈને લઈને આવું એને એને બે,
પણ એ તમારા ભાઈને નહીં, આ સોનલબેન એને આક્ષેપ કર્યો છે ને એમાં મારે એની પાસે પુરાવો જોઈએ. પુરાવા વગર મારે અત્યારે શું છે કે તમારા છોકરાને હવે મારો એ ફોન ઉપાડે ને એને મારો નંબર બ્લોકમાં નાખી દીધો.
તો પણ હું રાતે નવ વાગ્યા વાળો અહીંયા પહોંચું દેવચરાડી, પછી હું તમને વાત કરાવું બરાબર એની હારે.
અરે બાપા, હું કરવું હવે અત્યારે? મારે એને જવાબ દેવો એના માટે શું કરવું? તમે દેવ નવ વાગે ભોગો તો કોન્ફરન્સમાં વાત કરાવી દો.
હા તો હું ના એની પાસે ફોન પાછું છે નહીં.
તો તમે મને પાંચ દસ મિનિટમાં એડજસ્ટ કરાવો એમ કહું, મારે એનો જવાબ દેવો પડશે દાદા. તમને હું એટલે તો પાછા તમે અઠવાડિયા ગ્રીન પૂરી કીધું ઉપાડી નહીં, તમારી વફાદારી કરી, મેં તમને હાચવવાનું કીધું, બધું કર્યું, તો તમારે પછી મારું મારું તો વફાદારી કરવી જોઈએ ને.
પણ પણ હાવ હાય હાવ સાચી વાત કહેતા હોય તો હું કાલથી એને એના એના બાપાને એને બે ને એના ચરાડી જઈને રૂબરૂ લઈને આવું.
એ લઈ આવવાની જરૂર નથી, આપણે કાયદાથી જવાબ દેવાનો હોય દાદા.
પણ એ વાત સાચી, પણ મારી રીતે ફોન રાખતી નથી. એને એના બા એના બાપાની આ તકલીફ છે, એના અહીંયા બાપાની આ રહેશે, એટલે મારે મારે તો અહીંયા.
તમે એક કામ કરો, અત્યારે છે ને જો અત્યારે આમાં આ અરજીમાં એવું લખ્યું છે કે મનસુખભાઈની સાથે ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરાએ જે વિડીયો વાયરલ કરેલ છે તે ગેરકાનૂની છે અને આને સોનલબેન જે છે એમની હારે આડા સંબંધ છે અને આવું બધું આમાં આક્ષેપ કરવામાં આવ્યા છે.
હા હા
એટલે મને પેલા તમે સોનલબેન હારે વાત ન કરાવો તો એ સાચા ખોટું થાય. એટલે તમે મને પુરાવો પેલા રજૂ કરી દો કાંઈ ખાનગીમાં. એટલે શું છે કે મારે એ પેલા એને હું
પણ એ વાત સાચી, પણ સોનલબેન અહીંયા છે નહીં તો હું ચમ મનસુખભાઈ વાત કરાવું તમને? હું તમને કેમ ખબર?
અરે યાર, હવે તો પછી મારે તમારા સરપંચને ફોન કરવો છો, કેમ કે મારો બચાવ ન થાય, મારી લપ થાય ભાઈ.
તો હું હાલ અત્યારે
હું તમને પેલા કીધું તું મેં કે તમે હા ઊભા રહ્યો તો જ મારે આ કરાય.
પણ આ તો હું કહું છું, પણ સોનલબેન આ મારી દીકરી.
આડાવડા કોલ ગબા મારો ન્યા અમને વાંધો પડે, કેમ કે તમારા છોકરાને ઘચકાવ્યું જોયો ને તમે.
હા એ તો વાત સાચી છે,
અત્યારે તમે આડાવડી વાતો કરો છો. હું એમ કહું છું કે તમે સોનલ હારે ગમે એમ કરીને વાત કરાવો, નકર આમાં થા લોચો એમ કહું.
પણ એ પણ હું તમને કહું છું ખરો, તમે એક કલાક ખમો, એક કલાક હું ચાલીસ મિનિટમાં ચરાડી પહોંચી જાઉં.
હવે યાર બે કલાક તમે, હું એમ કહું છું કે મને પાંચ દસ મિનિટમાં હું હજી તમારી રાહ જોઉં, કેમ કે તમારી તમારો ભરોસો કર્યો, તમારો વિશ્વાસ કર્યો, તો તમારે મારી ફેવર કરવી જોઈએ. તમે તમારા છોકરા હારે હું બાઈ જો એની હારે લપ કરી, અટાણી એને મારો બ્લોક બ્લોકમાં નાખી દીધો, તો હવે મારે શું કરવાનું?
પણ હું તમને કહું ચાલીસ મિનિટ તો આપવી પડે ને, હું માણસ સુધી પહોંચું તો ખરો ને મારે, એમ મારું કહેવાનું.
હા બસ કાંઈ વાંધો નહીં. તમે મારી વાત વીસ મિનિટ સુધીમાં તમે કાંઈ કરો એટલે એ આપણે આ ખાનગી મેટર થઈ ગયા. એટલે હું છે ને મારી રીતે પૂરા રજૂ કરું. આમાં શું છે કે તમારો
પણ એ આમાં જો હું તમને કહું, અહીંથી મારે બાવીસ કિલોમીટર થાય એટલે હું તમને ચાલીસ મિનિટમાં હું અહીંયા પહોંચી જાઉં છું દર વખતે. કાંઈ મારા માસીની હું જાઉં, એ મારી મારા મારા માસીના દીકરાની દીકરી છે, મારી ભત્રીજી થાય, એ વાત સાચી છે.
તમે મારી વાત સાંભળો, એ તમે અત્યારે એક કામ કરો, વીસ મિનિટ સુધીમાં કઈ કરાવી દો, જેથી કરીને મારે જવાબ દેવામાં મને મૂળો મળી જાય એવું કરી દો. નકર મારે કા વિડીયો મૂકો છો કે આ બાબો ખરાબ છે એમ, એટલે મને તમે બચાવ મારો કરી દો.
હા, ચાલ તો તો તમ તારે હું તમારો બચાવ ચાલીસ મિનિટમાં કરી દઉં એમ કહું છું.
બસ મને ખાલી સોનલબેન હારે વાત કરાવી દો એટલે આપણા માટે ક્લિયર થઈ ગયું.
હા, તો હું તમને ચાલીસ મિનિટમાં વાત કરાવી દઉં.
ઓકે ઓકે કરો. પણ ચાલીસ મિનિટ એટલું બધું આગળ એટલું બધું લાંબુ નહીં છે, વીસ મિનિટ તમે રાખો.
આ આ આજે મનસુખભાઈ બાવીસ કિલોમીટર છે, મારા માસીની દીકરાની દીકરી છે, મારી નથી.
ઈ તમે એ છોડીને પડી જાવ, નકર હો કરી દો ગાડી. બાકી તમે અત્યારે કરો આનું ગમે કરીને જજમેન્ટ કરો કાંઈ કા.
એ હા, હું.
હાલો,
હા,
હા બોલો.
તમારું નામ શું છે?
સુરેશભાઈ.
સુરેશભાઈ. હવે આ તમારી ઘરવાળી છે એ આ કંઈક ઓલા બાપા હારે કંઈક એવું તમારા ભાઈની અહીં આવ્યા છે,
હા હા,
એ કોની હારે છે એને આડા સંબંધ છે?
મેં અહીંયા હતું ઉપર તત્વના ઘરે જ રહે છે અને ત્રણ ત્રણ ચાર દન તો ભાગી જાય છે
કોના ઘરે? એટલે કોના ઘરે રહે છે?
ઉપર ચતુરના ઘરે.
ઉકાભાઈ ચતુરભાઈ. ઓલા એના દીકરા હાચવતા નહોતા ને એવો વિડીયો વાયરલ થયો તો ઈ બાપા?
હા હા
હા હા, એ મેં કર્યું બધું. એટલે ઈ ઈ આ તમારા ભાઈ ને એમના દીકરા ને બધા અહીંયા રામોદ આવ્યા છે
હા હા
અને ઈ કે મારે ભાભી છે ને ઈ આની આની ભેગી રહે છે અને અમારી પાસેથી ખાધા ખોરાકી ને એવું બધું તમારી પાસે લે ને.
હા, બધું લે છે અમારી પાસે. હા
હા, એટલે કાગળ બાગળ બધા બતાવ્યા અહીંયા કેસ ના.
હા હા
અને આ ઉકા બાપા હારે રહે છે તમારે તમારી ઘરવાળી?
હા, એમની સાથે રહે. હા
હા, તમે તમે નજરે જોવ છો?
હા હા
હા હા હા, એટલે એ બાપુ અત્યારે છે ને ફોન ઉપાડતો નથી, પણ હવે કરવું ત્યાં હવરું છોકરાને બદનામ કરવા દે, એને બદલે ઈ સિસોડામાં આવી ગયા.
હા હા, એવું થયું, ખોટું કર્યું છે એમને.
હે,
હા
કાંઈ વાંધો નહીં, હાલો એ અત્યારે છે ને કરી છે અમે. એમાં તમારી ઘરવાળી એની હારે એને પ્રેમ છે બાપા હારે.
હા હા.
હા, હે આપણે હે
હલો,
એટલે તમારે એને રાખવી છે બાઈને ઉકા બાપાને દઈ દેવાની
ના ના, નથી આપણે રાખવાની હો.
છે? એટલે ઉકા બાપાને દાનમાં દેવાની છે?
હા,
મારું હારું ઉકા બાપાએ ગઢે ગઢ પણ સિલાઈ કરી હો જોરદાર. કાંઈ વાંધો નહીં. હવે એ ઉકો બાપા ફોન ઉપાડતો નથી અત્યારે. એ છોકરી કે મારી પાસે નથી ને એના માવતર છે ને એવું બધું કીધા કરે છે, પણ અત્યારે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું છે.
એમના ઘરે જ રહે છે.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા, તમારું નામ શું કીધું?
સુરેશભાઈ
સુરેશભાઈ, આખું નામ?
સાબાજી સુરેશભાઈ રઘુભાઈ
હા, તમારું ગામ કયું છે?
મોળી.
મૂળી. હા, આ બાપા છે એ ક્યાં ગામના છે?
હા, એ બડવાણાના છે.
ભડવાણા. એનું આખું નામ શું છે?
ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા.
Okay okay okay. તમારી ઘરવાળીનું નામ શું છે?
સોનાબેન છે.
હા, સોનલ. એનું આખું નામ, એના બાપાનું આખું નામ?
સોનાબેન પોપટભાઈ રોજાસરા.
ઓકે. હવે તમારા હાડા
દેવચરાડી રે, દેવચરાડી એમનું ગામ છે.
છે, તમારા હાડા હારે વાત કરી હતી ગૌતમ હારે, પણ એને ફોન કાપી નાખ્યો.
હા હા,
હા, એવું કર્યું. કાંઈ વાંધો ના, હાલો મેં વાત કરી હો.
એ ભલે ભલે.
હા, આવી જઈ લો સોડી.
હા હા
હાલે સોની.
હાલો,
હા, કોણ બોલો છો?
તમે કોણ બોલો છો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હું નથી ઓળખતી તમને.
બેન મને ઓળખતા નથી, પણ હું આ બાપા બાપાએ ઓળખાણ મારી નથી આપી.
હા, આપી હતી તો ખરી.
હા, હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, બોલો, શું કામ?
તમે સોનલબેન બોલો છો?
હા,
હા, હવે સોનલબેન તમે ક્યાં ગામ હા રે હતા?
હું સાસરે મૂળી.
મૂળી. ઈ તમારા ઘરવાળાનું નામ શું છે?
તમે ફોન શા માટે કર્યો હોય?
ઈ આ જે આ બોલા ભાઈ જે આ બાપાનો છોકરો છે ને, હા, હું નામ વિવેક.
હું ઓળખતી નથી. તમે ફોન શું લેવા કર્યો એ કહું.
હા, ઈ પણ એને આક્ષેપ કર્યો છે, એટલે આ બાપાના હિસાબે મારે તમને ફોન કરવો પડ્યો. એટલે એના હિસાબે હું તમને આ પૂછું છું ને, એટલે ઈ લોકોનો આક્ષેપ છે, એટલે મેં કીધું પેલા સોનલબેન, એટલે આ ઉકા બાપાએ કીધું હું વાત કરાવી દઉં.
હા, તે હું અત્યારે વાડીએથી આવી મારા બાપાના ઘરે.
હા, એટલે એમાં એવું છે કે એને આક્ષેપ કર્યો કે ભાઈ આ સોનલ છે ઈ વા ઓલા ગામ હા રે હતી ને અહીંયા રહે છે ને, એવું મારી માથે એને આક્ષેપ કર્યો.
કઈ પૂછવાનું નથી. હું અહીંયા મારા બાપાના ઘરે રહું દેવચરણ.
હા હા, એટલે તમે તમારા ઘરવાળાનું નામ શું છે?
એ ક્યાં પૂછવાનું તમારે?
અરે બેન, મને એને કીધું એટલે હું તમને પૂછું છું. તમે ઉકા બાપાને પૂછી લ્યો, હું તમારો માણસ છું.
પણ તમને કાગળિયા મોકલાઈ દે એની ફાઇલ મનસુખભાઈ.
હા, એવું કઈ પણ આ બેનને હું પૂછું છું ને બાપા, તો મારી હરખી વાત નથી કરતા. લ્યો, એમાં શું કરું હું?
પણ એ બીવે છે એટલે એ બોલતી જ નથી કોઈને, એ તો વાત છે. આપણે આ બધા ગાડી દઈ દઈને ગયા છે ને, એટલે જેવું તેવું બિચારા માથે બે ત્રણ વખત કેસ કરેલા ધાંગધ્રા, મારા ભાઈ મારી છોડી એ બી ધક્કા કરી કરીને થાકી રહેલા છે.
કાંઈ વાંધો નહીં. હા, પણ એને આપણી આજે આપણો અંગત છે એ તો મને તો સાચી વાત કરવી જોઈએ ને.
એટલે આ તમને ફાઇલ મોકલાઈ દો, કાલે આવીને ફાઇલ હું દેવરાઈ દઉં, બરોબર? છોડી હારે હું લઈને આવું અહીંયા તમારે અહીંયા.
છોડીને લઈને આવો હું આમાં, પણ હું જે વાત કરું છું ને, ખાલી આપણે એટલું જોઈશે કે અહીંયા આક્ષેપ કર્યો ને એ આપણે બહાર પાડી દેવાનો, ભાઈ આ ભાઈ છોકરી એ તો તમારી દીકરી છે.
એ શું કે મારી દીકરી શું કે મારે વિડિયા બહાર પાડવા, મારે કોઈ વિડિયા બીડિયા બહાર પાડવા નથી.
હમ હમ
હું કહેતો કાલ રૂબરૂ આવું, બીજી મારે કોઈ ડિબેટ કરવી નથી કે.
પણ આ ક્યાં મીડિયાની વાત છે?
પણ એ તમારે અહીંયા રૂબરૂ આવે તો કાલ પછી ક્યાં વાત જઈ, બધા જેને ભેગા કરવાની કરી રાખજો.
હા, એમાં હું આ તમારા છોકરા એમાં
અને કોર્ટની અંદર જાવ, જે જે પણ કોર્ટની અંદર લઈ જાય હોય એ છૂટ છે,
હા હા, એમાં શું છે કે આ છોકરીને તો એકસો પચીસ નો કેસ હાલે છે ને.
બરાબર? હા, એ કેસ હાલે છે, કેસ જીતી ગયા, ખોરાકી બંધી હતી, ખોરાકી વધારવાનો કેસ હાલે છે.
હા, એ ખોરાક એને
ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ખોરાકી બાંધી હતી એટલે એને પૂરું નથી થતું, એટલે એને રિવિઝનની કેસ અરજી કરી છે.
હવે
રિવિઝનમાં હવે બીજી ખોરાકી બંધાવવાની છે, એની આ છેલ્લી મુદત છે.
હવે મારી વાત સાંભળો. આ જે અત્યારે છે ને, તમે આ છોકરી અત્યારે તમારા ઘરે જ હતી ને હવારમાં?
ના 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 ના,
હવે એમાં જો તમારા વિડિયા ફોટા ને એવું બધું નાખી દીધું એમ કહું.
ભલે નાખી દીધું હોય, જે નાખ્યું હોય એમાં કોઈ વાંધો. આ અત્યારે અત્યારે કેમને વાત ક્યાં કરાવી?
હા, ઈ હવે જો આ તમારા વિડીયા ફોટા ની નાખી દીધું, તમારા છોકરો ની ન્યા હતા તમારે, પછી તમે અત્યારે તે તાળું મારી ત્યાંથી નીકળ્યા ને એનો તમારા ઘરના, પછી આ છોકરી તમારા મોટરસાયકલ માથે ફોટા પાડેલા, એની વાહે તમે બે આ છોકરી મોટરસાયકલ હાકે છે ને તમે વાહે બેહો છો,
પણ એને મોટરસાયકલ આવડતું જ નથી.
પણ તમારા ફોટા વિડીયા નાખી દો તમારામાં.
હા નાખ્યો નાખ્યો, અરે હું રૂબરૂ આવું.
હા, ઈ વિડીયો તમારા. એટલે આ છોકરીને તમે લઈને જાવ છો ને એના ઘરવાળાનો ફોન હતો કે મારી બાઈને આવડો ભાઈ ઉકાભાઈ ચતુરભાઈ રાખી રહ્યા છે ને તમે કીધું મારા છોકરા મને હાચવતા નથી.
પણ મારા છોકરા તો કાયમથી હાચવતા જ નથી. આજે ચૌદ
તો આમાં એટલે તમે હાચવા ક્યાંથી? આ તમારી ભવાઈ છે, આ તમારા બધા ફોટા ને વિડીયા બધું નાખી દીધું છે ને એમ કહું.
જે હોય તે હું હું આ બધું રૂબરૂ લઈને આવું છું, બરોબર? કાલે
હા, તમારા પછી આ છોકરીના ભાઈનું નામ ગૌતમ છે.
ઈ ઈ બધું એમને એમના ઘરના જોવાનું, મારે ક્યાં જોવાનું?
હા, એટલે પણ તમે મારી વાત સાંભળો, એનું સાંભળી લ્યો.
છોકરી
તમે આ મારી આ છોકરીને એના ઘરે મોકલી દો, તમારે ઘરે રાખવાની જરૂર નથી. તમારી દીકરી
તેડી જ આવી જોવે ને, એ મનસુખભાઈ તેડી જ આવી જોવે ને.
જો તમારે તમા તમારી દીકરીનું નામ શું છે?
પાંચસો ને પચીસ વખત કીધું. મારી દીકરી નામ વિદ્યા.
હા, વિદ્યા રહીને વિદ્યા હારે વાત કરી કે મારો બાપો ખરાબ છે. આખું ઘર ખરાબ ન હોય ને આખું ગામ ખરાબ ન હોય, આપણે એક ખરાબ હોય.
હા પણ હું એક
તમારી તમારી દીકરી હારે મેં વાત કરી, સાંભળી લ્યો.
હા હા ભલે કોઈ વાંધો નહીં.
હા, તમારી છોકરી એને કીધું મારો બાપો ત્યાં ઘરે રાખીને બેઠો છે. પછી તમારા ગામના દસ જણા મારી પાસે છે, વિવેકભાઈ મારી પાસે છે, પછી બાપા તમારું નામ શું છે? જયરામ બાપા મારી પાસે છે. તમારા ગામના દસ જણા અહીં આવ્યા છે ને તમે ખોટું બોલો માં, આ બધા ભવાડા ને આવા લફડા ન કરાય, આમાં સુધરી જાઓ.
હા પણ જે હોય તો હું તૈયાર છું.
હે,
એ લોકો તેડી જાય તો અત્યારે મોકલી દેવાની છે.
કોઈ ચડી ન જાય. તમે એની પાસેથી પચાસ હજાર રૂપિયા લીધા ને તમે કેસ જ માથા રહીને કરાવ્યો છે ને એના ઘરવાળાનો ફોન કર્યો ને એનું રેકોર્ડિંગ મારી પાસે છે. એટલે આવા લફડા ન કરાય.
અત્યારે
અને તમે હવે ગઢે ગઢ પણ હાઠ હાઠ વરે આવા કોક તમારે આવું કરે, આમાં છોકરા ક્યાંથી માહિતી હશે?
પણ મેં કોઈ જાતનો કોઈ એને કોઈ મારા ભેગી રહેતી
હોય કે છે મેં કોઈ ન, તમે જો ભાઈ રોવે, તમે મારે તમે રોવા માંડો અને પાછા તમે કહો સરા લઈને મારવા આવે, કોણ તમે સરા લઈને મારવા? એને વિડીયો મોકલ્યા.
પણ આ બધા જે કોઈ આક્ષેપ કર્યા
જો સાંભળો, આ તમારો છોકરો જ મારી પાસે છે, તમારે અહીંયા છે, કરાવવું વાત?
પણ મને કોઈ મને વાંધો,
આ તમારો છોકરો સાંભળે છે.
ભલે સાંભળે એમાં કોઈ મને વાંધો નથી. આ છોકરી તમે મને કીધું હતું, હું અત્યારે અહીં તમારે મેં કીધું અહીંયા જઈને વાત કરું છોકરી.
ખોટી વાતો કરો માં, ખોટી સુધરી જાવ, આવા ભવાડા ન કરાય. આમાં હું છે, તમે તમારા છોકરાને બદનામ કરવા જાવ પણ આ હતું ઈ પપુડું આવે બારું.
પણ હવે તો હું તૈયાર જ છું. પણ મનસુખભાઈ
હું તૈયાર છું, તમે તમારી રીતે હવે ભક્તિ કરો. હવે આમાં સિનારવા ન કરાય. હવે તમે ગઢે ગઢ પણ આવા ધંધા કરો, હારા ન લાગો.
મનસુખભાઈ એવો મારે જો ચિનારવા કરવા જોત ને મનસુખભાઈ, તો હું
તમે આખી વાત જો, એનો ઘરવાળો કે છે, તમારું આખું ગામ કે છે, તમારા ગામના પાંચ જણા અહીંયા બેઠા છે,
પણ જેટલા હોય એટલા મને કોઈ વાંધો જ નથી.
તો પછી આપણે મૂકી દો ને. ત્યાં છોકરીને આપણે ઘરે રાખવાની ક્યાં જરૂર છે? એ જીન્સના પાટલા પહેરે છે, એના ફોટા છે, તમારા મોટરસાયકલમાં તો બેઠી છે એના ફોટા છે. આ તો હમણાં યુટ્યુબમાં આવી છે ફોટા બોટા બધું.
પણ પણ એ બધા ખોટા તો મારા અહીંયા મારા ત્યાં આવે સીવડાવવા બધા મારા ભાઈની કપડા.
એ સીવડાવે, આ છોકરી છે, તમે ખોટો સીવડાવવા આવે એના ફોટા નથી, આ છોકરીના ફોટા છે.
આ એ છોકરી મારા મોટરસાયકલ ઉપર બે ફોટા પાડતી હતી.
સોનલના. હા, તો ફોટા પાડતી હતી તો આપણે એવા ધંધા કરાય? પછી તમે ઓલા તમારા એક્ટર જેવા ફોટા છે, અટાણે તમે ઓળખાવ નહીં એટલે તમે દાઢી વધારી વારી તમારા ગામના બધા
પણ બાપા હારે દાઢી નથી મારી, દાઢી એના હિસાબે નથી વધારી.
જે હોય તે. હવે ઈ છોકરીને તમે છોડી દ્યો અને તમે તમારું ઘર હલાવો. હવે ત્યાં એને તેડી આવતા નહીં ને, ઓલા છોકરાનું ઘર બાંધી દ્યો, ઈવડે રોય છે બિચારો.
પણ અત્યારે તમે અત્યારે મૂકી દો, તમે મોકલી દો.
હું મોકલી નહીં, તમે કોર્ટ વજીતા મોકલી દો. બાકી એવા ભવાડા કરો માં આવા સિનારવામાં શું છે કે આ તમારું પીપર સામે આવે બાપા. આજે જો તમે એક જ આવ્યા હતા, દસ જણા આવ્યા.
પણ કીધું તમે તમે જેટલા માણસો આવ્યા હોય એટલા એને જ્યારે તેડી જાય હોય ત્યારે છૂટ છે. કોર્ટમાં નહીં, કેટલી વખત કીધું અમે વકીલ દ્વારા કીધું, આજના ચાર વર્ષથી કેસ લડે છે ને.
પણ તમે અટાણે ઈ મેટર નથી, અત્યારે મેટર ઈ છે કે તમે આ છોકરીને તમારા ઘરે રાખીને ખોટા ભવાડા કરો માં, અને ઈ વીડિયા ને વીડિયા ને બધું તમારું આવી ગયું છે અહીં મારી પાસે.
હા તો વિડીયો નાખો મારામાં પણ.
હા, ઈ તો હમણાં યુટ્યુબમાં જાય છે વિડીયો, એમાં હું નાખે તમારે હમણાં.